કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. હાલો આપણે હવે છે ને આજે ઘરે કોઈ નથી, મમ્મી પપ્પા ગયા છે. તમે લાસ્ટ વ્લોગ જોયો હોય તો લગ્નમાં ગયા છે, જે આવ્યા નથી આજે. આજે આવે કે શું હોય કે કાલે આવે, ફોન નથી કર્યો, લગભગ આજે કાલે આવે કે આજે આવે, I don't know. A phone કર્યા પછી ખબર પડે. તો અત્યારે આપણે ભાગીએ છીએ વાડી બાજુ, મસ્ત નાસ્તા પાણી થઈ ગયા છે કે ઘટે ને. હાલો વાડીએ જઈએ, શું છે શું આના. સવારમાં તો વહેલો હું તો જોયો તો સાડા છ, હું પાછો સુઈ ગયો. બહુ ઝાકળ હતો અતિશય, હું આટલો બધો ઝાકળ, એની વાત જવા દો. હાલો ફટાફટ હું ભાગું વાડી બાજુ, તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો આપણી ફોર્ચ્યુનર લઈને ઉપડી હો ભાઈ. હાલો વાડી એવી આવે છે, વાડી આપણે બળદને મસ્ત તો નીણ નાખી દીધી છે, હવે ખાધા રાખશે. હા બળદને છે ને પંદર દી એકવાર હાંકવાનો હોય, એને પછી મોજ જ હોય, ખાધા જ રાખવાનું, બીજું કાંઈ નહીં. બેઠા બેઠા પાવાનું. એક બે દિવસની ભી હોય અમારે ખાલી ઘોડો હાંકવાનો, બીજી કાંઈ ન હોય અમારે બળદિયાને. ના બીજી વાત કે મિત્રો તો અહીંયા નાના નાના બચ્ચા છે કબૂતરના, તમને બતાડું. અત્યારે તો હમણાં એની મમ્મી કબૂતર, નાના બચ્ચાની મમ્મી કબૂતર કબૂતરી એને ખવડાવતી. કઈ રીતના ખવડાવે? જે નાના બાળકોને માત મોટા કરી શકે, એના બાળકને કોણ મોટા કરે? એને માત. તે મિત્રો નાના નાના ખવડાવ ખવડાવ કઈ રીતના એને ઉછેરે, વિચાર તો કરો. વિચાર જેને સમજે એની જ વાત છે. બીજે પછી ઓલા દાદાને કહેતા ભે મોર તમારો. તો બચ્ચા અહીં દેખાય તો મિત્રો, તો આની અંદર છે, જો અહીં છે, જોઈ રહ્યા દેખાય તો તમને મિત્રો, આની અંદર છે. અત્યારે સૂઈ ગયા છે. અત્યારે એની મમ્મી છે ને ખવડાવતી, અત્યારે સૂઈ ગયા છે આરામથી. ચાલો અને અમારા ચણામાં તો પોપટા આવવા મળ્યા છે મિત્રો. આ ચણા અંદર પોપટા આવવા મળ્યા છે એટલે સારું છે. હવે એવું પણ છે આની અંદર પોપટા થવા બંધાવા મળ્યા છે. પોપટા તમને બતાડું, સારો હોય ને આમાં નાના નાના છે હજી તો થતા આવે છે મિત્રો પોપટા. જો આની અંદર જો આવો દેખાય છે તમને પોપટો, જો હાલે પડી ગયો. એ ખાવાનો મિત્રો, ચણાનો થોડો વેસ્ટ જવા દેવાય. જો દેખાય છે મિત્રો, આ અમારા ચણા મોટા થઈ ગયા છે, લગભગ પંદર વીસ દિવસમાં પાકી જાય, પછી કાઢી નાખવાના. નાના ચણા ઓલ બાજુ છે, ઉજળે વાડ લાગે. આ કયા મમ્મીને કોઈ નથી એટલે અમે મમ્મી ને અમે હોઈએ, પપ્પા ડ્યુટીમાં જાય, હું હું મમ્મી ડેલી હોઈએ વાડી. હું આમ તમને દેખાડું થોડાક ચણા, આ મોટા ચણા છે. વાડીએ વાડીએ મજા આવે મિત્રો. પછી વધુ કામ હોય તો પછી આવે સડે, ખોટું કેવું એવી રીતના હોય. હાલો તમને બતાડું ચણા.
આ છે ને આમાં ફૂલડા આવવા મળ્યા છે આ ચણામાં, નાના ચણામાં તો એક લેવલે થઈ ગયા બધા. આ દસ દિવસ આઠ દિવસ વહેલા છે, આઠ દિવસ નાના છે, આઠ દિવસ નાના છે, આઠ દિવસ મોટા છે મિત્રો, એવું છે. હવે વચમાં નાના રહી ગયા હતા. તો આવડા આવડા થયા છે ફૂલડામાં આવવા મળ્યા છે, આવવા મળ્યા છે ને એ રીતના હોય. ચાલો આટા વાટા મારીએ ઘડી, પછી ઘરે ભાગી જઈએ પાછા. એકાદી ઇન્સ્ટાગ્રામમાં રીલ મારે છે ને હરખી બનાવવાની છે, એ બનાવી નાખું. હાલો હવે કિસ્સો આવ્યા છે, શેઠ જોવે છે વિડીયો ઉતારે છે એમ. અમારે શેઠ આવી ગયા, હું આટા મારે છે એમ કહો, જોવા આવવું પડે મિત્રો, તમારી વાડી છે, અમારે પણ આમાં મહેનત છે. તો મિત્રો એ કહેતા ઉંદરડાને દવા નાખી દીધી આમ આપે કાલના મિત્રો કહેતા મમરી નાખી દીધી આમ ઉંદરડાને તમને બતાડો તો અત્યારે લાઈવ પ્રૂફ કેવા છે. તો ઉભા રહ્યો આ જો ખાધેલા જો તમે સમજો, આ ઉંદરડા બધા જો દેખાય છે તમને. એટલે શેઠે મુકાવી અમને દવા, જો ઉંદરડા બધું ખાઈ ગયા. આ સાઈડ પછી અહીં અહીં પણ જોઈ લો તમે, આ ઉંદરડાનું કામ જો જો દેખાય છે, ઉંદરડા ખાઈ ગયા. કેમ કે બે થવા મળ્યા છે ને, ચણા થવા મળ્યા છે મોટા, એટલે પછી ઉંદરડા ખાવા મળે, બગાડે, થોડું નુકસાન કરે, બીજું કાંઈ નહીં. એ રીતના છે. તો હાલો ઘડીક બેસીએ, હું પણ હવે ઘરે માટે રિટર્ન થઈ જાઉં પાછો. હાલો ઘડી કીધું મને કે કલાક રહી ગયા, હું કહું વાંધો નહીં. વાડીએ આવ્યા પછી ડાયરેક્ટ બેંકે આવી ગયો. અમારે અમરેલી બેંક છે અહીં તમે જોઈ શકો છો. કેમ કે મારું ખાતું બંધ થઈ ગયું, મારા પપ્પાનું ખાતું બંધ થઈ ગયું. અત્યારે એ પ્રોસેસ કરતો બે કલાક વહી ગઈ, ક્યાં નહીં કાંઈ નહીં. હાલો હવે એક વાગ્યો, દોઢ વાગવા આવ્યો છે. અને મસ્ત અત્યારે કાર્યક્રમ હતો, જવાનો હતો જનોઈનો, પણ હવે મિત્રો નો મારે મિસ થઈ ગયું. એટલે વિડીયો ઉતારે પણ કાંઈ નહીં. હાલો હવે ઘરે ભાઈ ગયા પાછા. તો મિત્રો હાલો ઘરે વી આપણે દોઢ વાગી ગયો અને હવે આપણે મસ્ત અત્યારે બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં છે અમારા નાના ભાઈએ બનાવી દીધો છે મરચું, રોટલી, પછી આ છે ફુલેવાનું શાક. તો હાલો મસ્ત અત્યારે બપોરા કરી લઈએ. આવી જા બપોરા કરવા માટે. ભૂખ તો નથી લાગતી, કેમ કે સવાર થોડું ખાઈ લ્યો ત્યારે હજી ભૂખ નથી લાગતી. કાંઈ નહીં, એમ કેવું કામ કરે મને ભૂખ ન લાગે મિત્રો, કામ કરીએ તો જ ભૂખ લાગે એવું હોય. તો હાલો પાછા સાંજે લાગે ભૂખ. હા ફટાફટ છે ને બપોરા કરી આવી જાઓ બપોરા કરવા માટે ફટાફટ. હાલો ફટાફટ આવી જાઓ. મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જવું છે પાછું વાડીએ ઘરને નહીં નાખવા માટે. બહુ પછી પપ્પા જાય, પણ હવે મારે જવાનું, પપ્પા રહ્યું છે લગ્નમાં, જે આવવાનું છે કાલે આવશે. મેં કીધું હતું ફોન આવ્યો હતો તો હું કાલે આવીશ. તો હાલો ફટાફટ આપણે નીકળીએ વાડી બાજુ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. એ બસ કૃપાલી
બિસ્કિટ લેવા.
ભણીને એવી ચાલો મિત્રો, મારે જવું છે વાડીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ નીકળીએ વાડીએ. હાલો, મસ્ત ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. નવરત્ન તેલ નાખ્યું, એમાં કઈ ઘટે નહીં. વાડી એવી આવે છે અમારા બળદિયા જો પાણી પીવાનું ચાલુ કરી દીધું છે. કા બળદ પી હોતો લીધું લ્યો. આ લે કરી હો, પણ મારે ડબલું આગળનું મુકાણું. ડાયરેક્ટ હું તરસા થઈ ગયા, સોડા ભેગા દોડવા મળ્યા. ચાલો ફટાફટ મસ્ત બળદને પાઈ દઈએ. આવી જાવ બળદને પાવા માટે. એ નીણ ખાઈ દઈશ. ઉપર હે, ઉપર ઉપર ઉપર. ચાલો જો આપણે બળદને પાઈ દીધા, નીણ પણ નાખી દીધી છે પાછી. જો ખાધા રાખશે. આજ તો હું એકલો એકલો શું વ્લોગ બનાવું? મારા હવે કરવું પડશે, કંઈક ધમાકો કરવો પડશે કાંઈક. કેમ કે મિત્રો મને મજા નથી આવતી. મમ્મી ને પપ્પા બધા આવી ગયા છે ને, કાંઈ નહીં, એક બે દિવસની વાર છે, પાછા આવી જશે, મોજ કર. હાલો તો આવા છે ચણા. અત્યારનો નજારો તમે જોવો. પાંચ થવા આવ્યા છે મિત્રો, પાંચ વાગવા આવ્યા છે. ત્યારે હું આવ્યો. માપા હોય તો ત્રણ ત્રણ વાગે વી આવ્યો વાડી, પણ મારું નાયો પછી એક વિડીયો રીલ બને ઇન્સ્ટાગ્રામમાં જસ્ટ મૂકી, એટલે મારે મોડું થઈ ગયું. હવે મોડું ન થાય કોઈ દિવસ. અને જો વાહ, કાંઈ ઘટે નહીં. આ થોડીક કોથમીર દેખાડું તમને. અમારી શાકભાજી થોડી ખાય જ ખરા. લહણ કેવડી થઈ છે ખબર પડે ને મિત્રો. ઓ તારા રે નામનું ટેટુ કરાવું, my life my wife એવું લખાવું. બાય બાય. આવડી લસણ થઈ છે, કાંઈ ઘટે નહીં. તો આવડી લસણ. આ છે મારી ધાણા કોથમી. જો આ ઉપર મજા આવે ખાવાની કરી યાર, એક નંબર. તારા રે નામનું ટેટુ કરાવું, my life my wife એવું લખાવું. ગીત બાકી જોરદાર છો. હા, ઘણી કાંટા મારી મિત્રો પાસે પાછા let's go. પાછા ઘરે જઈને શું કામ છે? જો ઘરે જઈશ, ખાલી દૂધ ને લેવા જવાનું છે ને ભાભી ખાવા દે, બસ પછી સુઈ જવાનું પાછું. એવું છે, હવે કાંઈ બીજું કામ તો નથી, પણ જોઈએ આગળ વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો તમે. હાલો જો અમારે વાડીનો નજારો જોઈ લો તમે અત્યારે. અહીં જો પડોશમાં કેવડા ધાણા થઈ ગયા. તો તો મિત્રો હાલો આપણે આવી ગયા છે ધાબા પર. અને અત્યારે જો ડાયરેક્ટ વાડી ડાયરેક્ટ ધાબા પર. શું કરવું? એ જો એક જો તમે ફાઇટિંગ જો બેયની. ઓય બુટ બુટ પુટ પુટ બાધે જો કેવો બાધે છે, ભાગી ગયા. તો મિત્ર તમે નજારો અત્યારનો જોવો કેમ છે, કઈ ઘટે ઘટે તો જિંદગી. આમ તો ખેટા બકરા કેટલા છે જો. ઓ my God, કેવો નજારો કેમ છે, કાંઈ ઘટે નહીં. અને મિત્રો અમારે હજી ઉત્તરાયણ ગઈ નથી, તો પતંગ હજી ચગાવે તો છે ને. અહીંયા પણ ચગે પતંગો, તો હજી પતંગો ગઈ નથી ભાઈ.
અહીં એક સગી જો ઉત્તરાયણ આજ થઈ એકત્રીસ તારીખ મિત્રો, વીસ દિવસ થઈ ગયા છે, પંદર વીસ દિવસ ઉત્તરાયણના. તો પતંગો હજી ચગાવતા બંધ નથી થતા. બોલો છોકરાઓ, આપણે ચગાવી છે? હવે શું ચગાવીએ? તો મિત્રો હાલો મસ્ત વાળું કરેલી. વાળું કરવામાં આજે હું એકલો જ છું, મમ્મીને હવે રોકાઈ ગયા છે. ના કાંઈ વાંધો નહીં. હાલો મસ્ત જો આમ આમાં ભાભી બનાવી નાખ્યું છે વટાણા બટેટાનું નાખ્યું, મસ્ત મરચું નાખીને રીંગણું ઊંધિયા જેવું કર્યું છે, રોટલી છે અને એક મરચું છે. તો હાલો મસ્ત વાળું કરેલી આવી છે વાળું કરવા માટે. તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે ને મિત્રો, હું કહેતો ને જો આજ એકત્રીસ તારીખ છે, કાલ પહેલી બીજી ને ત્રીજી ત્રણ દિવસ લગી આગાહી છે, માવઠું થવાની છે, ઠંડી બહુ હોય છે મિત્રો. મેં તો કોટ પહેરી તો બહુ ઠંડી હોય છે, વાત જવા દો. અમે મારા વાસણ ખાઈ મેં ધોયા ને તો હાથ ઠરી ગયા મિત્રો, ત્રણ ચાર ખાલી વાસણ હતા એ તો હાથ ઠરી ગયા બોલો વાટકા. તો હાલો હવે વીડિયો પણ અહીં એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ છે સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. આજે ઊંધું થઈ ગયું, જેમ સબસ્ક્રાઈબ કરવા આમ કરો હતો અને જય માતાજી કરવામાં આમ હોય તો ઊંધું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. Bye bye.